ઉત્તરાખંડમાં નૈનીતાલના જંગલો સળગી રહ્યા છે અને અનિયંત્રિત આગ સતત વધી રહી છે. છેલ્લા 4 દિવસથી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલી રહ્યો છે, પરંતુ કોઈ ફરક દેખાતો નથી. નૈનીતાલ હાઈકોર્ટ કોલોની પાસે જંગલમાં આગ લાગી છે અને વન વિભાગ, ફાયર બ્રિગેડ અને પોલીસની અનેક ટીમોના તમામ પ્રયાસો છતાં આગ ઓલવવામાં સફળતા મળી રહી નથી અને હવે આઈએએફ એ પણ આગ ઓલવવાનું શરૂ કરી દીધું છે. ભારતીય વાયુસેના MI-17 હેલિકોપ્ટરની મદદ લેવામાં આવી રહી છે અને હેલિકોપ્ટરની મદદથી ભીમતાલ તળાવમાંથી પાણી ભરીને જંગલની આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. માનવામાં આવી રહ્યું છે કે આગના કારણે અત્યાર સુધીમાં કેટલાય હેક્ટર જંગલ બળીને ખાખ થઈ ગયા છે. આગ ઓલવવામાં લાગેલી ટીમો સાથે મુશ્કેલીઓ વધી રહી છે, કારણ કે ત્યાં જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે, જેને કારણે આગ વધુ ઝડપથી વધી રહી છે. તે જ સમયે વધતી જતી આગને કારણે બોટિંગ બંધ કરવામાં આવી છે. અત્યાર સુધી માહિતી અનુસાર જે વિસ્તારોમાં આગ ફેલાઈ છે તેમાં નૈનીતાલના લાડિયાકાટા એરફોર્સ, પાઇન્સ, ગેઠિયા, બલ્દિયાખાન, મેષ બારા પથ્થર વિસ્તારોનો સમાવેશ થાય છે. વાયુસેનાના MI-17 હેલિકોપ્ટરથી સતત પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે, પરંતુ કોઈ મોટી સફળતા મળી નથી અને ભીષણ આગને કારણે ટિફિન ટોપ અને નૈના પીક, સ્નોવ્યુ, કેમલ્સ બેક જેવી અન્ય ટેકરીઓમાં ગાઢ ધુમાડો છે. આ ઉપરાંત જંગલની આગનો ધુમાડો પણ ઝડપથી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પહોંચી રહ્યો છે, જેને કારણે આસપાસના વિસ્તારોમાં પ્રદૂષણનું સ્તર ખતરાના નિશાન પર પહોંચી ગયું છે.